હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં. તો સવાર સવારના બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી રામ. તો અત્યારે સવારના જે વહેલા જાગી ગયા, સાડા નવ થઈ ગયા છે અને અત્યારે જાગીને નાહીને ફ્રેશ થઈ ગયો છે. મમ્મી ને બાની જો કામ કરે છે અને પપ્પા અને દાદાની ગયા છે ભડલી ગામે, કેમ કે ત્યાં પથરીનું કંઈક દવાખાનું આવેલું છે. તો દાદાને પથરી થયેલી છે તો ત્યાં એ બતાવવા ગયા છે. સવારના વહેલા ગયા હતા પાંચ વાગ્યા, તો એ પછી બપોરે વહી આવશે. તો અત્યારે સરસ મજાનો તડકો કાઢ્યો છે, ઝાડવાઈ જો એની મજા આવી ગઈ. હવે વરસાદ નથી આવ્યો, લીલાછમ થઈ ગયા છે, જમરૂખડીને એવું બધું. તો અત્યારે આપણે પેલા નાસ્તો કરી લેવી, શિરામણ કહેવાય ને ગામડામાં સવારનું શિરામણ ને એવું કરી લેવી, પછી આપણે કંઈક બહાર જવી. તો અત્યારે પેલા ચા ભાખરીને એવું ખાઈ લેવી. તો ફેમિલી જો નાસ્તો કરીને બહાર જવા ગયો ને ત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, ઝરમર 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 બધું પલ્લાવાય નાખ્યું. અડધે પહોંચ્યો ને ત્યાં ગાડીને એવું લઈને જતો ને તો અડધે હોય ને તો ઉઈ પલ્લી ગયો. જો સીટ બીટ જો ગાડીના ઝરમર ઝરમર વરસાદના પવન પણ આવવા માંડ્યો. જો ઘડીક માંડ તડકો કાઢ્યો હતો ત્યાં પણ જો ને વરસાદ આવી ગયો. એવું બધું છે તો શું કરવું હવે, ઘડીએ વરસાદ રહેતો નથી અને ક્યાંય બહાર જવાનું ઓલું નથી. જો અમારે જો ટીનુબેનની ભાણકી આવી છે હાથમાં ઠંડો. શું ખાશો? હે, અહીંયા અમારા બા બેઠા છે, અહીંયા અમારા આશીષભાઈ જો બેઠા છે. ક્યાં ભાગે? અહીંયા જાવ જો ભાગી શરમાઈ ગઈ. તો ફેમિલી અત્યારે જો ભાઈ બેન ઘરે હોય અને અમારા દાદા જો અહીંયા કંઈક પાણી કાઢવા નીકળે. બંસીબેન જો અહીંયા શું છે બંસીબેન હાથમાં? હાથમાં શું છે?
કંપાસ.
કંપાસ છે. તારે ભણવા નથી જવાનું? ક્યારે જવાનું? અત્યારે કે બપોરે?
અટાલી.
અત્યારે જવાનું છે આજ? હે, તો હજી તો વાર હશે ને કા? કે ટાઈમ થઈ ગયો છે? થઈ ગયો ટાઈમ તો જવાનું હશે ને? કોણ મૂકવા આવશે?
પપ્પા.
પપ્પા મૂકવા આવવાના છે? હે, તો એકડા ને એવું કેટલા? અહીંયા હું જોતો કેટલા એકડા ને એવું?
ચૌદ.
હા,
ચૌદ.
દસ. ઓ, એટલા બધા આવડી ગયા. હા, દસ લગી આવડી ગયા એમ ને? સરસ લ્યો. એ તો પેન છે, હવે એ હંચો ક્યાં છે? આનથી લખવું હોય પેનથી તેને હંચો ક્યાં છે? આણી કાઢવા જોવો ને.
હમ કાંકરો છે, પાટીમાં લખવાનું, પાટીમાં લખે છો? હે તો ફેમિલી જો અત્યારે હું રવિભાઈ નવરા બેઠા છે, કોઈ છે નહીં ગામમાં, જો બધું ખાલી ખાલી છે અને હું રવિભાઈ બે જ નવરા છે ગામમાં, એવું છે. બધા છે ને આજથી ચાલુ થઈ ગયું છે ને અમારે કઈ ચાલુ હજી થયું નથી, બધા નવરા બેઠા છે ઓફિસે ને અમારે તો એવું બધું છે. તો ગામમાં કોઈના ને કાકા ત્યાં ગયા છે દવાખાને, મેં તમને કીધું હતું ને દાદા રે ગયા છે દવાખાને, તો એ હમણાં બપોરે વહી આવશે. તો અત્યારે તો એ દવાખાને ગયા ને હું રવિભાઈ અત્યારે બે એકલા બેઠા છીએ વડલા હેઠળ. તો અત્યારે અમે શું કેવું રવિભાઈ, બપોરે પછી કઈ આપણે જવાનું છે કે નહીં,
ગોઠવી જવાનું.
કે નક્કી નથી ક્યાં જવાનું? વરસાદ તો આજે તો ઓછો છે, આવ્યો નથી. જો નહીં આવે તો કાંઈક જઈશું. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં જોડાઈ રહી. તો ફેમિલી જો અત્યારે એવો ઘરે ને વાગી ગયા, દોઢ વાગી ગયો છે. હજી દાદા ને પપ્પાની આવ્યા નથી, હજી ત્યાં જ છે. તો અત્યારે જો બા જમવા બેસી ગયા છે, ભૂખ લાગી ગઈ એકલા. અને મમ્મી અહીંયા જો શું બનાવો મમ્મી?
હલવો બનાવ, હું બનાવ, ખાવું હોય તો બેસ કરી.
જો દુધી નો હલવો બનાવે છે સરસ મજાનો.
ભૂખ તો કઈ અંધારે હું દેખાય, ખાવું હોય તો ખાઈને કરી.
જો અને જમવામાં શું બનાવ્યું?
શાક રોટલી
બટેટાનું શાક છે, રોટલી ને એવું છે.
તાર ભાઈ ધરાયેલો લઈ લે.
તો જો મમ્મી સરસ મજાનો હલવો બનાવે છે.
ખાવું હોય તો હાલો બધા.
કોના કોના ભાવે કોમેન્ટમાં લખજો, હલવો કોના ભાવે દૂધીનો?
તેલમાં છો પાછો, ઘીમાં નથી.
તેલમાં બનાવ્યો છે,
ઘી થોડું હોય તો
ઘીમાં નથી બનાવ્યો.
ઘી નથી, તેલ છે.
સુગંધ મસ્ત આવે છે.
ઘી હોય તો સારું આવે, નકર શું આવે?
હમ તોય તે સુગંધ આવે છે હલવાની.
ઘીની સુગંધ સરસ આવે. દૂધ છે ને, દૂધ સારું છે ને, બગડી નહીં ગયું ને, ગોળીઓ કેમ વળી ગઈ? નકર કેવો હલવો થાય છે
હમ
છે ને? કા કેમ એમ લાગે છે? સારું છે કે માવો માવો થઈ જશે માવો.
સારું જાય છે ને. વરસાદ આવી ગયો જો, તો ઘડીક વારમાં અંધાર થઈ જાય, વરસાદ આવી જાય. કેવો વરસાદ આવ્યો, પવન આવ્યો આવ્યો, ઘડીકમાં પાણી પાણી કરી નાખ્યું. જો કેવો વરસાદ આવ્યો.
તો ફેમિલી જો વરસાદ તો ઘડીક વારમાં વયો ગયો, આવ્યો અથવા ને એવો ભેગો વયો ગયો, જો તડકા જેવું નીકળી ગયું. તો અત્યારે અમારે જવાનું છે પાછી રેલવેની ટિકિટ બુક કરાવવા સુરતની, અને અમારે ભૈલું ને એને જવાનું છે. તો અત્યારે કોલ આવ્યો તો અત્યારે મને લેવા આવ્યા છે. તો રવિભાઈ, હું અને ભૈલું ત્રણેય જઈએ છીએ રેલવેની ટિકિટ બુક કરાવવા આવી ગયા છે. તો હવે આપણે જઈએ રેલવેની ટિકિટ બુક કરવા. ફેમિલી અત્યારે તો આ રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ અને જો અહીંયા અને અમારા રવિભાઈ ને ભૈલુભાઈ જઈએ છીએ અંદર. હવે ટિકિટ ને એવું બુક કરાવી લઈએ આપણે. ફેમિલી અમે લઈ લીધી ટિકિટ, જો બતાવો તો રવિભાઈ. હા, બીજી ટિકિટ આપણે બુક કરાવી નાખી છે, કાલની ટિકિટ છે આ પાછી. હમ જો થઈ ગઈ છે કન્ફર્મ. તો અમારા મનીષભાઈ જાય સુરત. તમારે તમારે જવાનું છે ને?
હા હા.
બધાને સુરત જ જવું, રવિભાઈ નહીં તે કાલે કરાવી નાખી બુકિંગ. અને અત્યારે જો આ રેલવે સ્ટેશન થી અમે નીકળીશ, અમારા રવિભાઈ ગાડી કાઢે છે. ફેમિલી અત્યારે અમે જાતા હતા ઘરે ને વચ્ચે જો અમારે મનોજભાઈ ને વિવેકભાઈ ને ગોપાલભાઈ ને અહીંયા બેઠા હતા, અમે જોઈ ગયા પછી બોલાવ્યા.
આ ભાઈ નો ફોન, આ ભાઈ નો ફોન લેવા આવ્યા.
અહીંયા હું લેવા આવ્યા તમે?
ફોન
મોબાઈલ લેવા આવ્યા? નવો મોબાઈલ?
નવો હો ભાઈ.
હા, તો કોંગ્રેચ્યુલેશન.
એ વિવેકભાઈ ને અમને નહીં, વિવેકભાઈ ને અમને નહીં. મનોજભાઈ નો ફોન લેવા આવ્યા આપણે.
હે, તમારો છે કે આમાં વિવેકભાઈ નો?
ના ના ભાઈ, વિવેક નો છે.
તો હવે તમારો હોય તો પાર્ટી નું છે.
વિવેક ની આજ પાર્ટી છે, સાંજે ભોગી જાય બધા ભાઈ.
ના, તો એવું છે. તો હવે અમે જઈશું સીધા હવે ઘરે. તો ફેમિલી જો ઘરે વહી આવ્યો ને ઘરે આવ્યો ને તો રસ્તામાં દુકાન આવીને તો જો કુરકુરિયા ને એવું લેતા આવ્યો, ચટાકા પટાકા ટમેટા ને એવું, તો આપણે ખાઈ લેવી. તો ફેમિલી જો અત્યારે નાસ્તો કરી લીધો ને અને અહીંયા અત્યારે મમ્મી ને ચંપામન જો હુવણ હાલે છે, ચંપામન બધા બેઠા છે.
શું છે?
હુવણ કરો છો? ક્યાં જવાનું નક્કી કરો?
આ ઓલા પણ હાંડીડે.
હાંડીડા જવું છે?
હા,
ક્યારે જવાના?
હમણાં જવું જ છે.
તો જો પપ્પાની આવી ગયા છે. તો ફેમિલી જો અત્યારે જમવાનું થઈ ગયું ને જમવા બેઠી ગયા. રોટલો છે, શાક છે, બા ને દાદા બે ગયા. દાદા ફરી આવ્યા કા?
હા, દવાખાને કોટડા બધું ભેગું.
દવાખાને ગયા હતા ને? હમ દવા આપી?
દવા આપે ને.
હમ તો જો દાદાની હવે અમે જમી લેવી. તો ફેમિલી, જો આપણે જમી લીધું અને બધા બીજા જમે છે આજે. તો હવે આપણે થોડોક વિડીયો એડિટ કરશું, પછી અપલોડ ને એવું કરવાનું છે, તો થોડી વાર લાગશે. અને ઘડીક અત્યારે કાકા રહ્યા કે બહાર જવાનું છે સણોસરા, તો ત્યાં જવાનું છે. અને અત્યારે આપણે થોડોક વિડીયો ને એવું એડિટ કરી લેવી અને અપલોડ કરી નાખીએ. તો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ બધા કરતા રહેજો નવા નવા. તો આ વ્લોગ સાથે આપણે અહીંયા બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી. મળીએ કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.